ભરૂચ જિલ્લા લોકસભા બેઠક પર વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીના તમામ પ્રયાસ. ભરૂચમાં વસતા કિન્નર સમાજના લોકો દ્વારા પણ ડોર ટુ ડોર પ્રચાર કરી મતદારોને કરવામાં આવે છે જાગૃત. તમામ મતદારો પરિવાર સાથે જેમ નવા વર્ષને ઉજવો છો તેમજ તમામ એક થઈ મતદાન કરે: કોકિલાબા કુંવર. ભરૂચ જિલ્લાની લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય, મતદારો જાગૃત થાય તેવા આશય સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર, ચૂંટણી અધિકારી, તમામ વિભાગના અધિકારીઓ સાથે બેઠકો યોજી રહ્યા છે. સાથે ભરૂચમાં વસતા કિન્નર સમાજના લોકો સાથે પણ મતદાન જાગૃતિ માટે બેઠક યોજ્યું હતું. લોકો વધુમાં વધુ મતદાન કરી શકે તે માટે જનજાગૃતિના પ્રયાસો કઈ રીતે કરી શકાય અને કઈ રીતે આપણે પોતે કરી શકીએ તે અંગે બેઠક યોજવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટરના સભાખંડમાં ભરૂચ લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય, મતદારો જાગૃત થાય અને સૌથી વધુ મતદાન કરવામાં આવે તે માટે ભરૂચ જિલ્લામાં મતદાર જાગૃતિ ડોર ટુ ડોર કરવામાં આવે તે માટેના તમામ પ્રયાસો કરવામાં આવ્યા હશે. ભરૂચ જિલ્લામાં વસતા કિન્નર સમાજના લોકોએ પણ ડોર ટુ ડોર લોકોના ઘર સુધી પહોંચીને બે હાથ જોડી મતદારોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. અંતે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીમાં તમામ કિન્નર સમાજના લોકો સાથે ચૂંટણી અધિકારીએ પણ મતદાન જાગૃતિ અંગે બેઠક યોજવી હતી અને વધુ લોકો મતદાન કરી શકે અને આ પર્વને મહાપર્વ તરીકે મનાવવામાં આવે તેવા પ્રયાસો સાથે ભરૂચ જિલ્લામાં વસતા કિન્નર સમાજના કોકિલાબા કુંવરે પણ મતદારોને અપીલ કરી છે કે પરિવાર અને કુટુંબ સાથે ભેગા મળી મતદાન મથક ઉપર જાઓ અને મતદાન કરો. મત આપણો અધિકાર છે અને લોકશાહીના મહાપર્વને નવા પર્વ તરીકે મનાવવામાં આવેની અપીલ કરી હતી.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એક્સેસિબલ અને ઇન્ક્લુઝિવ ઇલેક્શનને ખૂબ ભાર આપવામાં આવ્યો છે. તમામ લોકો આ ચૂંટણીમાં જોડાય એના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અમે થર્ડ જેન્ડરના લોકો સાથે ખૂબ ઇન્ટરેક્ટ કર્યું અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો. અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે 100% એમનું રજિસ્ટ્રેશન જિલ્લાનું, એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે. એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે જિલ્લામાં. હું તેઓને ખૂબ ખૂબ આભાર સહિત અભિનંદન પણ વ્યક્ત કરું છું કે લોકશાહીની જે આપણી પરંપરા છે એની આગળ એમને એને આગળ ધપાવવામાં ખૂબ સુંદર એમનો આ પ્રયાસ છે. Thank you.
જય હિન્દ, જય ભારત, જય માતાજી. હું ભરૂચથી નાયક કોકિલા કુંવર, રમીલા કુંવર નાયક બોલું છું. અને આજે જે આપણા દેશમાં આ લોકશાહીનું પર્વ આવ્યું છે, એ લોકશાહીના પર્વને આપણે સૌ સાથે મળીને એવી સારી રીતે ઉજવીએ કે જેવો કે આપણો કોઈ તહેવાર હોય કે ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ યાત્રાધામ ઉપર આપણે ગયા હોય ને આપણું આખું કુટુંબ કેવી રીતે સાથે હોય, એવી જ રીતે આ લોકશાહીના પર્વને બી આપણે સાથે મળીને દરેકે ઉજવવાનો છે. અને આ લોકશાહી પર્વને જે આપણા ભરૂચના જિલ્લા સુરક્ષા સાહેબ અધિકારી સાહેબ જે સુમેરા સાહેબની આશા છે કે ભરૂચ જિલ્લામાં સૌથી વધારેમાં વધારે વોટિંગ થાય આખા ગુજરાતની અંદર. તો મારી બી ભરૂચની જાહેર જનતાને બે હાથ જોડીને એક નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મારા ભરૂચ જિલ્લામાં આખા કુટુંબે કુટુંબ એક સંગાથે જઈને દરેક પોતાના વોટનો અધિકાર ઉપયોગ કરે અને ભરૂચ જિલ્લામાં સૌથી વધારે વોટિંગ થાય, બસ એ જ અપેક્ષા રાખું છું. જય ભારત, જય હિન્દ, જય માતાજી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।